નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે દોસ્તો પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ભરતી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, જેના પેપરની અંદર તમે જોશો તો પચીસ ગુણની વર્તમાન બાબતો અને સામાન્ય જ્ઞાન કરંટ અફેર્સ પૂછવામાં આવે છે, એ તમામ વિદ્યાર્થીઓ માટે આજનો વિડીયો છે. દોસ્તો, તમે જો પ્રથમવાર Break Time Education channel પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને પોલીસ કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષકની તમામ વિડીયોઝની અપડેટ તમને મળતી રહેશે અને એવા દોસ્તો સુધી આ લિંકને શેર કરી તમે તેના અભ્યાસમાં મદદ કરી શકો છો. તો ચાલો આજના અભ્યાસની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન આવે છે, હાલમાં ભારતીય ઓલિમ્પિક સંઘના પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ બન્યું? પીટી ઉષા. તાજેતરમાં ચર્ચામાં રહેલ પરમ પ્રવેગ એ શું છે? તો એ ભારતમાં નિર્મિત સુપર કમ્પ્યુટર છે. હમણાં જ ખૂબ ચર્ચામાં રહેલ ફાલ્કન હેવી એ શું છે? તો સ્પેસ એક્સ દ્વારા નિર્મિત વિશ્વનું સૌથી શક્તિશાળી રોકેટ. નીરજ ચોપરાને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા એટલે કે વર્ષ બે હજાર એકવીસમાં કયા મેડલથી એને સન્માનિત કરવામાં આવ્યા છે? તો પરમ વિશિષ્ટ મેડલ. યુક્રેનના યુદ્ધ સમયે ફસાયેલા ભારતીયોને ભારત પરત લાવવા માટે ભારત સરકારે કયું મિશન હાથ ધરવામાં આવેલું? ઓપરેશન ગંગા. તાજેતરમાં જ કઈ મિસાઇલનું પરીક્ષણ કરવામાં આવ્યું છે? અગ્નિ પાંચ મિસાઇલ. આ મિસાઇલ પરમાણુ હથિયાર લઈ જવા માટે સક્ષમ છે. આ ઉપરાંત તેની ખાસિયત એ છે કે તેને રાત્રે પણ છોડી શકાય છે. આ ભારતની સૌથી શક્તિશાળી મિસાઇલ છે. લાયન એટ the rate સુડતાલીસ ફોર અમૃતકાળ એ શું છે? કેન્દ્ર સરકાર દ્વારા સિંહોના રક્ષણ માટે આ પ્રોજેક્ટ નિર્ધારિત કર્યો છે, જે અન્વયે ગીર સિંહનું આવાસ છે. સિંહના રહેઠાણો સુરક્ષિત કરવા, સિંહોની વસ્તીનું સંચાલન કરવું અને ત્યાંના સ્થાનિકોની આજીવિકા વધારવી. શ્રી ધનંજય યશવંત ચંદ્રચૂડ ભારતના સુપ્રીમ કોર્ટના કેટલામાં મુખ્ય ન્યાયાધીશ છે? તો એ પચાસમાં ન્યાયાધીશ છે. ભારતમાં પદ્મભૂષણ પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય એથ્લેટિક દેવેન્દ્ર ઝાંઝરિયા જેવલિન થ્રોની અંદર છે, જેને પદ્મભૂષણ પ્રાપ્ત થયો છે. આ ખાસ યાદ રાખશો દોસ્તો. ભારતના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? તો દ્રૌપદી મુર્મુજી, જેઓ ભારતના પંદરમા રાષ્ટ્રપતિ છે. એકવીસ જુલાઈ બે હજાર બાવીસના રોજ તેઓ રાષ્ટ્રપતિ બને છે. ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? આવો સવાલ જો સામે આવે તો એ છે પ્રતિભાસિંહ પાટીલ. ભારતના બીજા મહિલા રાષ્ટ્રપતિ કોણ છે? તો દ્રૌપદી મુર્મુજી. સૌ પ્રથમ આદિવાસી રાષ્ટ્રપતિ અને સૌથી યુવા રાષ્ટ્રપતિનો રેકોર્ડ કોના નામે છે? દ્રૌપદી મુર્મુજી. તેઓ ઈસવીસન બે હજાર પંદરમાં ઝારખંડના પ્રથમ મહિલા રાજ્યપાલ તરીકે પણ નિયુક્ત થયા હતા. મેં તો યહાં હું કાવ્યના સંગ્રહના કવિ કોણ છે? તો પ્રોફેસર રામ દશરથ મિશ્રા. એકત્રીસમો સરસ્વતી સન્માન બે હજાર એકવીસમાં કોને પ્રાપ્ત કર્યો છે? તો પ્રોફેસર રામ દશરથ મિશ્રા, મેં તો યહાં હું કાવ્ય સંગ્રહ માટે. સરસ્વતી સન્માન મેળવનાર પ્રથમ ગુજરાતી મનુભાઈ પંચોળી, ઈસવીસન ઓગણીસો સત્તાણુંમાં. મનુભાઈ પંચોળીની કઈ કૃતિ માટે એમને સરસ્વતી સન્માન પ્રાપ્ત થયેલું છે? કુરુક્ષેત્ર માટે. એકવીસ જૂન બે હજાર બાવીસમાં કેટલામો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હતો? તો દોસ્તો, એ આઠમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હતો. આ દિવસે નરેન્દ્ર મોદીજીએ કર્ણાટકના મૈસૂર ખાતેના પેલેસ મેદાનમાં હતા. વર્ષ બે હજાર બાવીસના યોગ દિવસની થીમ કઈ હતી? માનવતા માટે યોગ. ઊંટની લેવડ દેવડ માટેનો મેળો ક્યાં ભરાય છે? રાજસ્થાન, પુષ્કરમાં. દર વર્ષે કારતક મહિનામાં ભરાય છે. આ મેળો વિશ્વ પ્રસિદ્ધ છે. ગુજરાતમાં ગિરનારની પરિક્રમા કયા નામે ઓળખાય છે? એ લીલી પરિક્રમાના નામે ઓળખાય છે, જેનો કારતક સુદ અગિયારસને દિવસે આરંભ થાય છે. આ પરિક્રમા છત્રીસ કિલોમીટર લાંબી હોય છે. વર્ષ બે હજાર એકવીસનો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને મળ્યો છે? નીમમણી ફૂકન. આ છપ્પનમો જ્ઞાનપીઠ પુરસ્કાર હતો. વર્ષ બે હજાર બાવીસનો જ્ઞાનપીઠ જ્ઞાનપીઠ પુરસ્કાર કોને મળ્યો છે? દામોદર મોઝા. આ સત્તાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર હતો. ભારતના બાવનમાં વાઘ અભયારણ્યમાં કોને મંજૂરી મળી છે? રામગઢ વિષધારી અભયારણ્ય વાઘ માટેનું આ રાજસ્થાનનું ચોથું અભયારણ્ય બન્યું છે. ચારે ચાર અભયારણ્ય વિશે જોઈએ તો Ranthambore tiger reserve, Sariska tiger reserve, Mukundra hill tiger reserve અને રામગઢ વિષધારી વાઘ અભયારણ્ય. આ ચાર અભયારણ્યો હવે છે, એમાં ચોથા ક્રમના હમણાં મંજૂરી મળી છે. ભારતનો સૌથી વધારે વાઘ કયા રાજ્યમાં જોવા મળે છે? મધ્યપ્રદેશમાં જોવા મળે છે, જ્યાં પાંચસો ને બાસઠ જેટલા વાઘ છે. વાઘનું વૈજ્ઞાનિક નામ શું છે? ટાઇગ્રીસ અને લીનાપન લીનાપન્નસ અથવા એને પેન્થોરા પણ કહેવામાં આવે છે. વિશ્વ વાઘ દિવસ ક્યારે આવે છે? ઓગણત્રીસ જુલાઈ, global tiger day. Major Dhyanchand Khel Ratna પુરસ્કાર પહેલાં એનું નામ શું હતું? એનું નામ હતું રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર. હોકીના જાદુગર તરીકે મેજર ધ્યાનચંદ એ પ્રખ્યાત છે અને ત્યારબાદ એના જન્મદિવસ માટે આ નામ છે.
રમતગમત ક્ષેત્રે સર્વોચ્ચ પુરસ્કાર કયો છે? મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. હર ઘર ગંગાજળ આ પરિયોજના કયા રાજ્યથી શરૂ કરવામાં આવેલ છે? તો આ પરિયોજના બિહારથી શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં જ ઇસરો દ્વારા પીએસએલવી સી ચોપન મિશનમાં કેટલા સેટેલાઇટ અંતરિક્ષમાં મોકલવામાં આવ્યા? નવ સેટેલાઇટ. કયા રાજ્યમાં પ્રસિદ્ધ મગફળી ઉત્સવ કડાલેકાઈ પરિશે શરૂ થયો? કર્ણાટક. ડોની પોલો એરપોર્ટનું ઉદ્ઘાટન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ક્યાં કરવામાં આવ્યું? અરુણાચલ પ્રદેશ. તાજેતરમાં નાસાએ સોળ નવેમ્બર બે હજાર બાવીસના રોજ તેનું કયું માનવરહિત ચંદ્ર મિશન સફળ સફળતાપૂર્વક લોન્ચ કર્યું? આર્ટેમિસ એક. વર્ષ બે હજાર બાવીસમાં જી ટ્વેન્ટી સમિટનું આયોજન ક્યાં થયું હતું? તો એ આયોજન ઇન્ડોનેશિયા થયું હતું. આ સત્તરમું આયોજન હતું. ત્યારબાદ અઢારમું આયોજન એ ભારતમાં થયું હતું. તાજેતરમાં બાવીસમાં કાયદા પંચના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ છે? ઋતુરાજ અવસ્થી. ભારતમાં કોના જન્મદિવસે રાષ્ટ્રીય પક્ષી દિવસની ઉજવણી કરવામાં આવે છે? સલીમ અલીના જન્મદિવસે. ગુજરાતના પીઢ સાહિત્યકાર મોહમ્મદ માંકડ વિશે જણાવો. તો તેમનો જન્મ પાળિયાદ, બોટાદ જિલ્લાના ગામમાં થયેલો છે. પૂરું નામ મોહમ્મદ વલીભાઈ માંકડ. કેલિડોસ્કોપ તેની ગુજરાત સમાચારની કોલમ હતી. બે હજાર અઢારમાં તેમને સાહિત્ય ગૌરવ પુરસ્કાર પ્રાપ્ત થયેલો છે. નેશનલ ચેમ્પિયનશિપ આયોજન ગુજરાતમાં ક્યારે થયું? વડોદરામાં થયું. ખાસ આ આયોજન દેશી રમત નાગોલચા, જે ભારતની પ્રાચીન રમતોમાંની એક રમત ગણવામાં આવે છે. નાગોલચા રમતને ગુજરાતમાં સાત પથ્થર ગોઠવીને રમત રમાડતી સાતોડિયું તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જ રમતને પંજાબ, હરિયાણા, બિહાર, ઉત્તરાખંડ વગેરે રાજ્યોમાં પિટ્ટુ તરીકે ઓળખે છે. ખાસ જાણવા જેવી વાત છે, યાદ રાખજો દોસ્તો. સંત શ્રી રામાનુજાચાર્ય પ્રતિમાનું અનાવરણ કોણે કર્યું? વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ. આ અનાવરણ વસંત પંચમીના દિવસે કરવામાં આવ્યું હતું. સ્થળ જોઈએ તો હૈદરાબાદમાં મનચિત્તલ ખાતે. ખાસ વાત એ છે કે આ પ્રતિમાનું નામ સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી રાખવામાં આવ્યું છે. તેની ઊંચાઈ બસો ને સોળ ફૂટની છે. વિશ્વનો સૌથી લાંબી હાઈવે ટનલ કઈ છે? અટલ ટનલ. અટલ ટનલ ભારતમાં આવેલી છે, જે દસ હજાર ફૂટથી વધારે ઊંચાઈ ધરાવે છે. ભારતના કયા સ્થળને ભારતની પ્રથમ ઓઈસીએમ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે? અરવલ્લી જૈવ વિવિધતા park. O E C M site, other effective area based conservation measure.
સ્વતંત્ર ભારતમાં જન્મેલ તથા સૌથી નાની વયના રાષ્ટ્રપતિ તરીકે કોણ નિયુક્ત થયું છે? તો તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી છે, જેઓ જુલાઈ બે હજાર બાવીસમાં ભારતના પંદરમા રાષ્ટ્રપતિ પદે નિયુક્ત થયા છે. તેઓ ભારત દેશના દ્વિતીય રાષ્ટ્રપતિ છે, મહિલા દ્વિતીય રાષ્ટ્રપતિ. કઈ યુનિવર્સિટીએ ડિગ્રી માટે ડિજિટલ લોકર બનાવ્યું છે? દિલ્હી યુનિવર્સિટીએ. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અયોધ્યાની કઈ બાબત નોંધાઈ હતી? અયોધ્યામાં પંદર લાખ કરતાં વધારે દીવડાઓ પ્રદીપ્ત કરી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું. ઉલ્લેખનીય છે કે દીપાવલી દરમિયાન વાલ્મીકીજી અને તુલસીદાસે અવર્ણનીય શોભા એ રામાયણમાં લખેલી છે. વિશ્વમાં મંકી ફેસ્ટિવલ કયા દેશમાં ઉજવવામાં આવે છે? થાઈલેન્ડમાં ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો વાનરોનું તેને ભાવતું ભોજન જમાડે છે, વાનરોના ગીતો પણ ગાય છે. અહીં લોકોની એ માન્યતા છે કે વાનરોને તૃપ્ત કરવાથી શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. તાજો તાજેતરમાં જ ઈલાબહેન ભટ્ટનું જે નિધન થયું છે તેમનો જન્મ ક્યાં થયો હતો? તો ખૂબ મહત્ત્વના કાર્યો કરનાર એ મહિલા હતા. અમદાવાદ. ઈલાબેન ભટ્ટ એ સેવા સંસ્થા સાથે જોડાયેલા હતા. તેમને ભારત સરકાર દ્વારા ઓગણીસો પંચ્યાસીમાં પદ્મશ્રી અને ઓગણીસો છ્યાસીમાં પદ્મભૂષણ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. આ ઉપરાંત ઓગણીસો ને સત્યોતેરમાં રેમન મેગ્સેસે એવોર્ડ પણ એમને પ્રાપ્ત થયેલો છે. સ્ટેચ્યુ ઓફ બિલીફનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું? નાથદ્વારામાં, રાજસ્થાનમાં. આ મૂર્તિ ભગવાન શિવજીની છે, જેમની ઊંચાઈ ત્રણસો ને ઓગણસિત્તેર ફૂટ છે, જેનું નામ વિશ્વાસ સ્વરૂપમ આપવામાં આવ્યું છે, સ્ટેચ્યુ ઓફ બિલીફ. સૌરાષ્ટ્રની પ્રથમ રેલવે ક્યારે શરૂ થયેલી? અઢાર બાર ઓગણીસો ને અઢારસો ને એંસી ગોંડલથી ભાવનગર શરૂ થયેલી છે. જ્યારે ભારતની પ્રથમ ટ્રેન એ કયા બે શહેરો વચ્ચે શરૂ થયેલી છે? તો મુંબઈ અને થાણા અઢારસો ને ત્રેપનમાં. ક્રિપ્ટો એટીએમ બીજા કયા નામે ઓળખાય છે? એ બિટકોઇન એટીએમ પણ કહેવાય છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થયેલી? એકત્રીસ ડિસેમ્બર ઈસવીસન સોળસોમાં. હાલમાં ઇન્ડિયન નેવીના પ્રમુખ પદે કોણ છે? એડમિરલ આર હરિકુમાર. તાજેતરમાં અમદાવાદમાં કયો બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો? અટલ બ્રિજ. વિશ્વની સૌથી લાંબી મેટ્રો લાઇનનું ઉદ્ઘાટન ક્યાં થયું? શાંઘાઈમાં થયું છે. ત્રિદિવસીય વાઇબ્રન્ટ ગ્લોબલ ઇન્વેસ્ટર્સ સમિટનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં થશે? ગુજરાતમાં થશે. ભારત અને નેપાળની વચ્ચે કઈ નદી વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા છે? મહાકાળી નદી માટે. તાજેતરમાં ભારત અને તુર્કમેનિસ્તાન વચ્ચે કયા ક્ષેત્રના કરાર કરવામાં આવ્યા છે? આપત્તિ વ્યવસ્થાપન અંગેના. નારી શક્તિ પુરસ્કાર બે હજાર એકવીસની ઘોષણા કયા મંત્રાલય દ્વારા કરવામાં આવી છે? મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. The the rain man G Ashok Kumar કયા મિશનના મહાનિર્દેશક બન્યા? રાષ્ટ્રીય સ્વચ્છ ગંગા મિશનના.
તાજેતરમાં અંતરિક્ષ વિભાગ સચિવ તથા અંતરિક્ષ આયોગના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? એસ સોમનાથન. મધ્યપ્રદેશ સરકાર શાને લગતો કાયદો લાવશે જે બાળ આત્મહત્યાનું પ્રમાણ ઘટાડશે? ઓનલાઈન ગેમિંગ ઉપરનો કાયદો લાવશે. નેતાજી સુભાષચંદ્ર બોઝ મૂર્તિનું અનાવરણ ક્યાં થયું હતું? રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ઇન્ડિયા ગેટ પર. કયા રાજ્યે આઝાદી કા અમૃત મહોત્સવ પ્રોત્સાહક વળતરની શરૂઆત કરેલી છે? ગુજરાતે. વર્ષ બે હજાર ત્રેવીસમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના સત્રનું આયોજન ક્યાં યોજાશે? ભારતમાં. નાટોનું પૂરું નામ જણાવો. North Atlantic Treaty Organization. ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય છે? અઠ્યાવીસમી ફેબ્રુઆરીના દિવસે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એશિયાનો સૌથી મોટો બાયો સીએનજી પ્લાન્ટનું લોકાર્પણ ક્યાં કર્યું છે? ઇન્દોર મુકામે. ગુજરાતનો વર્ષ બે હજાર એકવીસનો ગુજરાતી ભાષાનો સાહિત્ય અકાદમી એવોર્ડ કોને પ્રાપ્ત થયો છે? શ્રી યજ્ઞેશ દવેને. તેનો કાવ્ય સંગ્રહ છે ગદ્ય મંજુષા. કયા દિવસે રાષ્ટ્રીય સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો ચાર માર્ચના દિવસે. હાલમાં જ બ્રિટનના વડાપ્રધાન કોણ બન્યા છે? ઋષિ સુનક, જેઓ મૂળ ભારતીય છે. રમતવીર પંકજ અડવાણી કઈ રમત સાથે જોડાયેલા છે? બિલિયર્ડ્સ. આઈપીએલ બે હજાર બાવીસનું ટાઇટલ કઈ ટીમે જીત્યું હતું? ગુજરાતે, જેના કેપ્ટન હાર્દિક પંડ્યા હતા. સૌથી મોટો પુલ ગાંધી સેતુ કઈ નદી ઉપર બાંધવામાં આવ્યો છે? ગંગા નદી ઉપર. ભારતનો સૌ પ્રથમ બાયોડીઝલ બસ કયા રાજ્યે શરૂઆત કરી છે? ગુજરાતે. મહારાષ્ટ્રના કયા એરપોર્ટનું નામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એરપોર્ટ છે? નાગપુર. ચાણક્ય કયા શાસકોના સલાહકાર હતા? ચંદ્રગુપ્ત મૌર્ય અને મૌર્યના શાસકોના. નડિયાદ કયા નામે ઓળખાય છે? સાક્ષર નગરી. ભારતમાં કયા દેશમાં ઘુડખરનું અભયારણ્ય આવેલું છે? કચ્છના નાના રણમાં. તાજેતરમાં ભારત સરકારે તરાઈ હાથી અભયારણ્યની સ્થાપનાને મંજૂરી આપી અને ક્યાં આવેલું છે? ઉત્તર પ્રદેશ. મીરાબાઈ ચાનુ કઈ રમત સાથે સંકળાયેલા છે? ઓગણપચાસ વેઇટ લિફ્ટિંગ. ગત વર્ષ બે હજાર બાવીસમાં સીડબ્લ્યુજીમાં ભારતને સૌ પ્રથમ ગોલ્ડ મેડલ મીરાબાઈ ચાનુએ અપાવ્યો હતો. વર્ષ બે હજાર એકવીસમાં મિસ યુનિવર્સ કોણ બનેલું છે? હરનાઝ સંધુ. ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા સાહિત્ય ગૌરવ પુરસ્કાર બે હજાર એકવીસ કોને મળ્યો? વાર્તાકાર મોહન પરમારને. દોસ્તો, Break Time Education ચેનલ પર જે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે એ તમારી આગામી પરીક્ષાની અંદર ઉપયોગી થઈ શકે, આગામી પરીક્ષાની અંદર ગુણાંકનમાં વધારો થઈ શકે એ માટે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે. સાથે સાથે એમસીક્યુ અને થોડી વિસ્તૃત વિગતો પણ આપવામાં આવે છે, જેથી કરીને તમને યાદ રાખવામાં સરળતા રહે છે. દોસ્તો, આ ચેનલની લિંક તમે એવા દોસ્તો સુધી પહોંચાડો જે ખરેખર પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, સખત મહેનત કરી રહ્યા છે, તેના માટે આ મદદરૂપ ચોક્કસથી થશે. ફરીવાર મળીશું આવા જ કોઈ મહત્ત્વપૂર્ણ ટોપિક સાથે. ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્ત્વપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ ભરતી, લોકરક્ષકના મટીરિયલ સાથે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.